અમરેલીમાં માર્ગ અકસ્માતમાં એક પાંચ વર્ષની સિંહણનું મોત નીપજ્યું છે. રાજ્યમાં થતા અકાળે સિંહના મૃત્યુને લઈને અનેકવાર કમિટીઓ બની અને અનેકવાર તંત્રને ટકોર પણ કરવામાં આવી કોર્ટ દ્વારા, પરંતુ છેલ્લા પાંચ વર્ષમાં જ છસો ઓગણસિત્તેર સિંહના મૃત્યુ નીપજ્યા છે અને બે હજાર ચોવીસમાં સૌથી વધુ એકસો પાસઠ સિંહે જીવ ગુમાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી સેવન્ટીન Gujarati, હું છું આપની સાથે શ્રુતિ શાહ. અમરેલીના સાવરકુંડલામાં ચક્કરગઢ પાટીયા પાસે ખતરનાક અકસ્માત સર્જાયો હતો, જેમાં અજાણ્યા વાહનની ટક્કરે સિંહણનું કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું હતું. વન્ય પ્રાણીઓ અને પર્યાવરણની જાળવણી આપણી નૈતિક જવાબદારી છે, પરંતુ જો આ પ્રકારે વાહન ચાલકોની બેદરકારીથી એશિયાઈ સિંહો, જે આપણું ગૌરવ છે, તેમની સંખ્યા ઓછી થતી જશે. કારણ કે આપણે અનેકવાર સાંભળ્યું છે કે સિંહોની સુરક્ષા માટે અનેક પગલાં લેવામાં આવ્યા છે. વચ્ચે તો એવી પણ વાત હતી કે સિંહની સુરક્ષા માટે વન વિભાગમાં ચોવીસ કલાક ટીમ પણ તૈનાત કરવામાં આવી હતી. હાઈકોર્ટે ખાસ સૂચનાઓ પણ આપી હતી અને હાલના વિધાનસભાના સત્રમાં જ્યારે એમએલએ શૈલેષ પરમારે સરકારને પ્રશ્ન પૂછ્યો ત્યારે સિંહોનો મૃત્યુઆંક વધ્યો હોવાની વાત સરકારે પણ સ્વીકારી છે. તો સવાલ એટલો જ છે કે ક્યાં સુધી આમ સિંહોના મૃત્યુ થતા રહેશે? કારણ કે આ અકસ્માતમાં સિંહણનું એટલું ખરાબ મૃત્યુ નીપજ્યું છે કે સિંહણ પર વાહન ફરી વળતા સિંહણનું માત્ર માંસ જ દેખાઈ રહ્યું છે. તો સમગ્ર મામલાને લઈને વન વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી અને મૃત સિંહણનો કબજો લીધો હતો. તો અજાણ્યું વાહન ચાલક કોણ હતું તેને લઈને પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આવા અકસ્માતોને રોકવા સરકાર કેવા પગલાં લે છે. આવા જ માહિતીસભર સમાચારો માટે જોડાયેલા રહો ટીવી સેવન્ટીન Gujarati સાથે. નમસ્કાર.
આજરોજ સવારે, એટલે કે ચોવીસ એપ્રિલના વહેલી સવારે, અમરેલીથી સાવરકુંડલા તરફ જતા નેશનલ હાઈવે ઉપર એક માદા સિંહનું મૃતદેહ મળી આવેલ, જેની જાણ થતાં જ લીલિયા રેન્જનો સ્ટાફ તરત જ ઘટના સ્થળ ઉપર પહોંચી ગયેલ અને આ મૃતદેહને ક્રાંકચ ખાતેના એનિમલ કેર સેન્ટર ઉપર લાવીને તેનું પોસ્ટમોર્ટમ વેટરનરી ઓફિસર દ્વારા કરવામાં આવે, જેમાં આ મૃત્યુ રોડ અકસ્માતના લીધે થયું હોય તેવું બહાર આવ્યું છે. હાલમાં વન્યજીવ રેન્જ લીલિયા દ્વારા આ બાબતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.